RAJKOT જિલ્લાના ધોરાજીના અતુલ સોલવન્ટ ગ્રાઉન્ડ ખાતે રાજ્ય સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી કેન્દ્રમાં રોજ આગલા દિવસે રાત્રે ખેડૂતો પોતાના વાહનોમાં મગફળી લઈને લાંબી કતારો લગાવીને ધોરાજી પંથકના ખેડૂતો હેરાન થયા બાદ બીજે દિવસે આખા દિવસમાં મગફળીની ખરીદીમાં વારો આવે છે. આ મગફળીની ટેકાના ભાવે ખરીદી ગુજકો માર્શલ દ્વારા કરવામાં આવે છે અને ત્યારબાદ નાફેડના વેરહાઉસ જે જામકંડોરણા રોડ પર આવેલ હોય ત્યાં ટ્રકમાં જથ્થો ઠાલવવામાં આવતો હોય છે. ત્યાં પણ અધિકારી દ્વારા ફરી ચેકિંગ કરીને વેરહાઉસમાં મગફળીનો જથ્થો રાખવામાં આવે છે. ત્યાં પાંચ મગફળી ભરેલી ગાડીની મગફળીનો જથ્થો રિજેક્ટ કરવામાં આવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે જે કારણ વગરના ખેડૂતોને હેરાન કરવામાં આવે છે અને ખેડૂતોની મગફળી કારણ વગર રિજેક્ટ થાય છે. ખેડૂત આગેવાનો અને રાજકીય આગેવાનો અને મંડળીના આગેવાનો પણ આ વેરહાઉસમાં પહોંચી ગયા અને જે કુદરતી આફતના કારણે ખેડૂતો પર આપદા આવી છે અને થોડુંક વધઘટ કરીને ખેડૂતોની મગફળી.